rajkot શહેરમાં અકસ્માતોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરમાંથી વધુ એક અકસ્માતની ઘટના સામે આવી. રાજકોટમાં રિવર્સ કાર લેતા માસૂમ બાળક કાર નીચે કચડાયો હતો અને બાળકનું ઘટના સ્થળે જ મોત થયું. આ સમગ્ર ઘટના મવડી વિસ્તારમાં આવેલ હેમેન્દ્રી એકમાં બની હતી. એપાર્ટમેન્ટમાં રહી ચોકીદારનું કામ કરતા પ્રજ્ઞાભાઈનો દોઢ વર્ષનો પુત્ર મોહન પાર્કિંગમાં રમતો હતો. આ દરમિયાન એપાર્ટમેન્ટમાં રહેતા મિલન પટેલ નામના યુવકે કાર રિવર્સ લીધી અને બાળક કાર નીચે કચડાયો હતો. જોકે આ સમગ્ર મામલે તાલુકા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી.
મારું નામ સંજય રાજકારકી. તે મારી ભત્રીજો ભત્રીજો થાય છે.
એમની
ઉંમર એની દોઢ વર્ષ છે અને અભિયાલી ગામડેથી આવ્યા છે. સમથિંગ એક મહિના જેવું થયું ગામડેથી અહીંયા આવ્યા છે. છોકરાનું નામ મદન છે. મવડીમાં રહેતા આપણે હિમાંશુ રેસિડેન્શિયલમાં નીચે પાર્કિંગમાં ચોકીદારી કરે છે પાપા એના, અને મમ્મી ઉપર ઘર ઘરકામને સાફ સફાઈ કામ કરે છે. સવારે સાડા નવ વાગે આસપાસ છોકરો નીચે પાર્કિંગમાં રમતો હતો અને અચાનક તે કાર ચાલકે ગાડી ચાલુ કરીને ગાડી છોકરા ઉપર ચડાવી દીધી.
કેટલા ટાઈમથી છે તે અહીંયા રહેતા હતા?
દોઢ મહિના જેવું થયું, હજી ગામડેથી નવા જ આવ્યા છે હજી.
કાર ચાલક કોણ છે કઈ ખબર?
ના, એમને ખબર નથી. ઉપર એ છે એપાર્ટમેન્ટમાં, પણ બીજી માહિતી અમને કંઈ ખબર નથી. એ છોકરાને લાગ્યા પછી દવાખાને અમને લઈ આવ્યા હતા, પણ પ્રાઇવેટમાં એમને ના પાડી. પછી સિવિલે લઈ આવ્યા. સિવિલે છોકરાનું મરણ થયું છે અને હાલમાં છે એ મૂકીને વયા ગયા છે.
હવે શું માંગ છે તમારી?
માંગ છોકરાને ન્યાય મળી રહે એ મારી માંગ છે. છોકરો તો જતો રહ્યો છે, પણ છોકરાના મા બાપને છોકરાને ન્યાય મળે એવી અમારી અપીલ છે.